જય માતાજી મિત્રો, મારા આજ તો બહુ લાંબો વ્લોગ નહીં બને, કેમ કે આજે એવું કાંઈ છે જ નહીં. તો કેમ છો બધા મજામાં ને હંમેશા મોજમાં જ રહેવાનું? તો પહેલેથી હું તમને કહેતો મોજમાં રહીશો ને તો જ મજા આવશે. અને અત્યારે કાંઈ એવું નથી કે સવારના પાંચ વાગી ગયા, મારું મોઢું એવું દેખાય કે જાગ્યો હોય છે. સાંજના આઠ વાગ્યા છે, અત્યારે હજી જાગ્યો. શાંતિવાળા માણસ હું, શાંતિથી રહું ને મોજ કરું, ઘરનું કામ કરવું. એમાં નફો જાજો નથી પણ તોય મથ્યા રાખવું. પાંચ આઠ પૈસાનો નફો છે, ક્યારેક પાંચ પાંચ પૈસા મળે, ક્યારેક આઠ પૈસા મળે, એવો નફો જાજો નફો નથી ને. તમને જો મોઢું દેખાશે, પાંચ પૈસા આઠ પૈસા નફો છે. મથ્યા રાખવી ધીમા ધીમા ને મોજ કરવી. મેં કાલ તો વાત કરી હતી, ધંધો ગમે એ કરો, શાંતિથી કરો અને બાર મહિના મહેનત કરો તો એમાં નફો વધશે, બાકી નફો વધવાનો નથી. તો આપણે બાર મહિના એમાં લડી લેવી, કેમ થાય જોઈ લેવી. અને મારું માનવું તો એવું જ છે કે એમાં નફો મળશે, બાર મહિનામાં પાંચ છ લાખ રૂપિયા વધશે તો ઘણા કહેવાય આપણા માટે, નાના માણા માટે. એમના મતશું એવા થોડાક વાપરશું ને થોડાક આડાવાળા ક્યાંક જમા કરીશું, ક્યાંક બાકી હોય એના ભરશું, ઉછીના લીધેલા એમનામાં મતશું. તો તમારે ધંધો કરવા માટે છે ને બાર મહિના બે વર્ષ મહેનત કરવી પડશે તો મેળ આવવાનો. બાર મહિના બે વર્ષ તો એક ધારું લડવાનું જ છે, લડ્યા વગર કાંઈ મેળ આવવાનો નથી આપણો. તો લડ્યા રાખજો એમનામ. અને વાત કરવી તો વરસાદની, તો વરસાદ આવતો નથી હમણાંથી, એટલે થોડુંક વાતાવરણ ટાઢું, વાદળા જેવું રહે પણ વરસાદ નથી આવતો, એ થોડુંક નુકસાનકારક છે ખેડૂત માણસ માટે, આપણા માટે. હું ખેડૂત છું એટલે આપણા માટે થોડુંક નુકસાન છે. તો વરસાદ આવે તો સારું છે. હવે બધાએ ભગવાનને પ્રાર્થના કરવી વરસાદ આવવા દ્યો, વરસાદ આવવા દ્યો તો સારું રહેશે. આગળ વાત કરીએ એમ કે હજી સાંજના આઠ વાગ્યા છે ને હજી હું જાગ્યો. સાંજના આઠ, સવારના વહેલા પાંચ વાગે હું નથી જાગતો, અત્યારે સાંજના આઠ વાગ્યા છે, અત્યારે જાગ્યો હું. હમણાં સૂઈ ગયો તો ચા છ સાડા છ સૂતો તો અત્યારે જાગ્યો હવે. તો આજના આજના વિડીયોમાં એટલું કે ભગવાનને પ્રાર્થના કરશું કે વરસાદ આવવા દ્યો, વરસાદ આવવા દ્યો, તો કોઈક આપણે ખેડૂત માણસને કાંઈક થાય. તો બસ હવે કાંઈ નથી બોલવું, અઢી મિનિટનો વિડીયો થઈ ગયો. આ વિડીયો એટલો ટૂંકો જ. તો આવજો, મોજમાં રહેજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, જૂના હોય ને સબસ્ક્રાઈબ નથી ચેનલ કરી તો તો પણ સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી મોજમાં રહેજો, મોજમાં રહેજો, મોજમાં રહેજો ને હા, સેવા કરજો અમારા જેવાની. પૈસા દઈને ન કરો તો કાંઈ નહીં, નહીં પૈસા ન દેતા તમને, પૈસા નથી જરૂર, અમારા વ્યૂ ખાલી વધારજો, લાઇક વધારજો, અમારા વિડીયોને શેર કરજો. એક એક જાતની સેવા છે. હું આગળ આવીશ ને આ યુટ્યુબમાંથી તો મારે પણ ખજૂરભાઈની જેમ, પોપટભાઈ આહિરની જેમ મારે પણ સેવા કરવાનો સેવા કરવાની ઈચ્છા. તો હું જે કાંઈ યુટ્યુબમાંથી પૈસા આવવાને એમાંથી હું સેવા જ કરવાનો હું. થોડાક રાખીશ, હું મારા મહેનતના પણ રાખીશ ને સેવા કરીશ. બને ત્યાં સુધી મારે તો એંસી ટકા સેવા કરવાની ગણતરી છે. યુ યુટ્યુબમાંથી જે પૈસા આવે ને એમાંથી એંસી ટકા રૂપિયાનો મારે કોઈ એંસી રૂપિયા સેવા કરવામાં દેવાના છે. હું પોતે જ સેવા કરીશ. હું વિડીયો બનાવતો જઈશ ને સેવા કરતો જઈશ, એમાંથી આવક આવતી જઈશ, પછી સેવા કરતો જઈશ, સેવા વધતી જશે. તો તમે એમના આમ બનાવી રહેજો ને મારે જોડાયેલા રહેજો, જોડાયેલા રહેજો. હરખું બોલાતું નથી હવે તો, તમે સાથ નથી આપતા ને તો તો કાંઈ વાંધો નહીં, આવજો, મોજમાં રહેજો ને. ચાર મિનિટનો મીટિયો વિડીયો થઈ ગયો છે, આવજો.